પાલનપુર ડિવિઝનના પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલા બસો બે જેટલા વાહનોની હરાજી. પાલનપુર ડિવિઝન હેઠળ આવેલા પૂર્વ પોલીસ સ્ટેશન, પશ્ચિમ પોલીસ સ્ટેશન, તાલુકા પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાઓમાં લાંબા સમયથી પકડાયેલા બસો બે જેટલા વાહનોનું પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિત, પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ પી આર મારુ, ટ્રાફિક પીઆઈ એવી જાડેજા, ગઢ પીઆઈ કે એમ વસાવાની ઉપસ્થિતિમાં હરાજી કરવામાં આવી હતી. જેમાં પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના બાસઠ વ્હીકલ, પશ્ચિમ પોલીસ સ્ટેશનના અઠ્ઠોતેર, તાલુકા પોલીસ સ્ટેશનના બાવન તેમજ ગઢ પોલીસ સ્ટેશનના પાંચ વ્હીકલ એમવી એક્ટ બસો સાત તેમજ સીઆરપીસી એકસો બે હેઠળ પોલીસ સ્ટેશનમાં લાંબા સમયથી પડેલા હતા, તેમજ પશુ ક્રૂરતા હેઠળ પકડાયેલા પાંચ વ્હીકલ, આમ કુલ બસો બે વ્હીકલની હરાજી કરવામાં આવી હતી. જેમાં એકસો પાંચ જેટલા વેપારીઓએ આ હરાજીમાં ભાગ લીધો હતો. જેમાં કુલ બસો બે વિકલ્પોના રૂપિયા અઠ્યાવીસ લાખ છત્રીસ હજાર જેટલી રકમ ઉપજી હતી, જે સરકારમાં નિયમાનુસાર જમા કરાવવામાં આવશે.
આજ રોજ તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ નિમિત્તે પાલનપુરમાં કંડમ બાઇકોની તેમજ મોટી ગાડીઓની હરાજી રાખેલી હતી. એમાં અમે પણ ભાગ લીધો હતો. અમારો ટોકન નંબર હતો એકાણું. અમે પણ અહીંયાથી પશ્ચિમ પોલીસ સ્ટેશનની જે પંચોતેર કે તોતેર બાઇકો હતી એ અમે લીધી છે. અત્યારે હરાજી પ્રક્રિયા બહુ સારી રહી. પોલીસ ખાતામાં પણ બહુ સારું એવું અમાઉન્ટ આવ્યું.
આજરોજ આજરોજ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડિવિઝન ખાતે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન, પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશન, માન્ય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને માન્ય રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ પાલનપુર ડિવિઝનના ચારે પોલીસ સ્ટેશનમાં વ્હીકલોની હરાજી રાખવામાં હતી. જેમાં આપણે જણાવીએ કે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના કુલ બાસઠ વ્હીકલ, પાલનપુર પશ્ચિમના કુલ ઇઠ્ઠોતેર વ્હીકલ અને પાલનપુર તાલુકાના બાવન વ્હીકલ અને ગઢ પોલીસ સ્ટેશનના પાંચ વ્હીકલ, જે એમવી એક્ટ બસો સાત પ્રમાણે અને સીઆરપીસી એકસો બે પ્રમાણેના વ્હીકલો હતા, જે પોલીસ સ્ટેશનમાં ખાસા લાંબા સમયથી પડી રહ્યા હતા, તેઓની આજરોજ હરાજી કરવામાં હતી. તેમાં વધુમાં જણાવી દઈએ કે પશુ ક્રૂરતા હેઠળ પકડાયેલા પાંચ વ્હીકલો, તેની પણ આમાં હરાજી આજરોજ કરવામાં આવી છે. આ ટોટલ બસો બે વ્હીકલોની હરાજીમાં અત્યારે એકસો પાંચ જેટલા ટોકનો વહેંચવામાં હતા, જેમાં એકસો પાંચ વેપારીઓ હાજર રહ્યા હતા. અને આ હરાજીના અંતે ટોટલ કુલ બસો બે વ્હીકલોના અઠ્યાવીસ લાખ છત્રીસ હજાર જેટલી કિંમત ઉપજી છે, જે સરકારશ્રીમાં નિયમાનુસાર જમા કરવામાં આવશે. અને જે હરાજીની પ્રક્રિયા આજે શાંતિપૂર્ણ રીતે સારી રીતે પૂર્ણ થઈ છે અને તમામ વેપારીઓ અને તમામનો બનાસકાંઠા જિલ્લા પોલીસ હાલ આભાર વ્યક્ત કરે છે. આભાર.
હા, નમસ્કાર. મારું નામ મુઝફ્ફર ઇબ્રાહીમભાઈ મેમણ છે અને આજે પોલીસ ગ્રાઉન્ડ હેડક્વાર્ટરમાં એક હરાજી રાખેલી હતી. તે જૂના જે વાહનો, વ્હીકલો હતા તેની આજે એક ડ્રાફ્ટ તરીકે અને એ ડીડી કરીને એક ટોકન આપવામાં આવ્યું અને તેની હરાજી આપે અહીંયા થઈ છે અને અહીંયા હરાજી બહુ જ સારી રીતે થઈ છે અને અહીંયા જે પોલીસ ખાતાના જે અધિકારીઓ છે એમને બહુ સારો સહકાર આપ્યો છે અને એની કિંમત બહુ જ સારી રીતે ઉપજી છે. એમે વેપારી મંડળનો બહુ હું આભારી છું. અહીંયા પોલીસ મિત્રોનો પણ હું આભારી છું કે અહીંયા જે ગયા જે જૂના વ્હીકલો હતો એના બહુ જ સારી કિંમતે ઉપજી છે, એ તેનો બહુ બહુ આભાર વ્યક્ત કરું છું. લગભગ સરકારની ઇન્કમ તો કેટલી ખ્યાલ નથી, પણ બહુ જ સારી ઉપજે છે અને અહીંયા અઠ્ઠાવીસ લાખ ઉપર જેવી થઈ બની છે એવું લોકો કહે છે અને હજી ટોટલ કંઈ મારવાનું બાકી છે.
અઠ્યાવીસ લાખ ઉપર.
મારું નામ મુઝફ્ફરભાઈ છે.